એકવાર એક બાપા ગામની બહાર નીકળ્યા ફરવા માટે. ફરતા ફરતા એક વાવડી હતી, લાકડીને ટેકે ટેકે ત્યાં ગયા અને જોવા માટે કે આમાં પાણી છે કે નહીં. થોડાક નજીક જઈને ડોકાયા ને તો પગ લપસ્યો, પડ્યા, સીધા કૂવામાં પડ્યા. સારું હતું કે પાણી બાવડી હતી ને એટલે કંઈ પાણી બહુ ઊંડું નહોતું, કેડે કેડે સુધી પાણી હતું, એટલે ડૂબ્યા નહીં. પણ પોતાની મેળે હવે બહાર નીકળી શકે એવું હતું નહીં. એ ખાડો 12-15 ફૂટનો, બાપા પડ્યા, બૂમા બૂમ કરી મૂકી, બચાવો બચાવો બચાવો. બે પાંચ છોકરા હનુમાનજીના મંદિરે બેઠા હતા, એ દોડીને ગયા, બાપા કેમ કરતા પડી ગયા? અરે કે હું તો ખાલી જોવા આવ્યો તો પાણી છે કે નહીં, એમાં લપસ્યો ને પડ્યો. એ કે પાણી છે? કે છે, બસ કડે કડે છે, એટલું સારું છે. છોકરાઓ માથાકૂટ મૂકો, મને બહાર કાઢો. છોકરાઓએ કહ્યું કે ડરો નહીં, કાંઈ દોરડાની જરૂર નથી, આ તો ખાડો છે, આમ તો બાવડી, આ હાથ અમારો પકડો. એટલે એક છોકરો આમ બીજા છોકરાએ એનો હાથ પકડ્યો ડાબો, અને આણે પોતાનો જમણો હાથ અંદર નાખ્યો. બાપાને કે તમારો હાથ લાવો, હાથ આપો એટલે તમને પકડીને બહાર કાઢીએ. તો બાપા અદબ વાળી ગયા કૂવાની અંદર, બચાવો બચાવો. અરે પણ કે બચાવવા માટે જ આવ્યા છીએ, હાથ લાવો, હાથ આપો એટલે પકડીને બહાર કાઢીએ. બાપા અદબ છોડે નહીં, બચાવો બચાવો બચાવો, બૂમા બૂમ ચાલુ. આ બધું જોઈને એક બીજા વડીલ ત્યાંથી નીકળતા હતા, એ આવ્યા. એ કે શું થયું છોકરાઓ? એ કે આ દાદા પડી ગયા અંદર, એને બહાર કાઢવા છે, ક્યારના કહીએ છીએ, કંઈ દોરડાની જરૂર નથી, હાથ આપે એટલે પકડીને બહાર કાઢીએ. એટલે ઓલા વડીલે જોયું કે કોણ પડ્યું અંદર. અંદર જોતાની હારે ઓળખી ગયા કે ઓ છોકરાઓને કે એ હાથ નહીં આપે. કેમ? તો કે એણે જિંદગીમાં કોઈને કંઈ આપ્યું જ નથી. પણ એ કે બૂમા બૂમ કરે છે, બચાવો બચાવો, મને બહાર કાઢો. તો કે એક કામ કરો, એને એમ કયો તમે હાથ, બાપા મારો હાથ લ્યો તો લેશે ખરા, કારણ કે જિંદગી આખી લેવાનો જ અભ્યાસ છે એને, આપવાનું એણે કોઈ દી કર્યું જ નથી. એટલે પછી ઓલા છોકરાએ કીધું કે બાપા તમારે હાથ આપવો ન હોય તો કાંઈ નહીં, મારો હાથ લ્યો. એટલે તરત અદબ છોડી નાખી, બે હાથે ઓલા છોકરાનો હાથ લઈ લીધો, પકડી લીધો, પકડીને લીધો, પકડી લીધો.
પણ દીધો નહીં, એનો હાથ પકડી લીધો. એટલે પછી તરત બાપાને બહાર કાઢ્યા. આટલી હદે ઘણા લેવામાં માને, દેવાનું સમજે નહીં. સ્વભાવ.